જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું દીપુ કિચનમાં. તો આજે આપણે બનાવવાના છીએ dudhi no halvo. તો મારો મીઠાઈનો પહેલો વીડિયો છે આ, તો તમને પસંદ આવે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન બટન દબાવી દેજો, જેથી તમને નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો આજે આપણે મસ્ત dudhi no halvo બનાવવાના છીએ. તો ચાલો બનાવશું આપણે dudhi no halvo. તો એના માટે મેં દૂધી લઈ લીધી છે, એનો આગળનો અને પાછળનો ભાગ આપણે કાઢી નાખવાનો. ત્યારબાદ છોલણિયાની મદદથી આપણે ઉપરનો ભાગ કાઢી નાખવાનો છે. ઉપરની છાલ જે આવે તે આવી રીતે જુઓ કાઢી નાખવાની. જો આવી રીતે આપણે છાલ કાઢી નાખી, ત્યારબાદ એને આપણે છીણી નાખવાની છે. ખમણીના મદદથી આપણે આવી રીતે છીણી નાખવાની અને આ પ્રોસેસ જલ્દી કરવાની. અને બિયા બહુ મોટા હોય તો વચ્ચેનો ભાગ કાઢી નાખવાનો, અને જો નાના બિયા હોય તો ચાલે, પણ જો મોટા બિયા હોય તો વચ્ચેનો ભાગ કાઢી નાખવાનો. તો હવે આપણે ગેસ ઓન કરી નાખશું અને લોયું મૂકી દઈશું. આપણે દૂધી છીણી નાખી છે. જો તમારે એમાં પાણી કાઢવું હોય તો કાઢી નાખવાનું, હું પાણી નથી કાઢતી. તો બે ચમચી ઘી નાખી દીધું છે. તો આપણું ઘી જો આવી રીતે ઓગળી ગયું છે અને ઘી ગરમ થઈ ગયું છે. ત્યારબાદ આપણે દૂધી નાખી દઈશું. ત્યારબાદ મિક્સ કરી નાખશું. તો આ પ્રોસેસ આપણે કમસે કમ ચારથી પાંચ મિનિટ કરવાની છે અને વચ્ચે વચ્ચે હલાવતું રહેવાનું. જો ન હલાવી તો શાયદ તળી આપણી દૂધી ચોટી ન જાય, એના કારણે આપણે હલાવતું રહેવાનું વચ્ચે વચ્ચે. તો આવી રીતે આપણે જો ઉપર નીચે કરતું રહેવાનું. તો જો એક મિનિટ જેવું થઈ ગયું છે. તો આપણે દૂધીને આવી રીતે શેકવા દેવાની છે કમસે કમ પાંચ મિનિટ જેવી. એવું લાગે કે નહીં હવે ઘી સાઈડમાં આવવા લાગ્યું છે ત્યારે આપણે દૂધ નાખશું. અને દૂધ મેં ગરમ કરવા મૂકી દીધું છે. તમારે જો દૂધ ગરમ ના નાખવું હોય તો કમસે કમ રૂમ ટેમ્પરેચર ઉપર હોવું જોઈએ દૂધ. તો મેં દૂધ ગરમ કરેલું નાખું છું.
તો હું અડધું દૂધ નાખીશ અને બીજું જે અડધું દૂધ છે તે જે આપણે ફ્રૂટ સલાડમાં જેટલું જાડું આવે તે એ ટાઈપનું હું ઘાટું દૂધ કરવાની છું, કારણ કે હું મલાઈનો અથવા તો માવાનો યુઝ નથી કરવાની એના કારણે. તો આપણે સરસ મિક્સ કરી નાખશું. જો સરસ આપણે દૂધ ઉકળવા લાગ્યું છે અને માવા જેવી આપણે સરસ સરસ ઝીણી ઝીણી દાણી પણ વળવા મળી છે. તો હું સેજ અમથો કલર નાખું છું. આ કલર ઓપ્શનલ છે, ના નાખવો હોય તો પણ ચાલે. અને આપણે મીઠાઈની દુકાનેથી અથવા તો કરિયાણાની દુકાને મળી જાય છે. ટોટલ ઓપ્શનલ છે, ના નાખો તો પણ ચાલે અને તે શરીરમાં નુકસાન પણ નથી કરતું. બહુ વધારે નાખવામાં નથી આવતો, સેજ અમથો ચપટી સેજ જ અમથો નાખવાનો, એટલે સરસ કલર આવી જાય છે. તો જો આ ટાઈપનું થઈ ગયું છે. તો હું પહેલાં બધુંય દૂધ આવો એમનેમ મિક્સ થઈ જાય, દૂધી સાથે સરસ એક થઈ જાય. ત્યારબાદ જે મારું દૂધ હજી ઉકળે છે તે આપણે લાસ્ટમાં પછી નાખશું. પહેલાં આ દૂધ આપણે દૂધી સાથે એક મેળ કરવા દઈશું. તો જો સરસ થઈ ગયું છે દૂધને દૂધી બે ખમણ જે સરસ મિક્સ થઈ ગયું છે. હવે જે બીજું દૂધ મેં ઉકાળવા રાખ્યું હતું તે જો આટલું થઈ ગયું છે, જરીક અમથું ને જાડું રગડો સરસ થઈ ગયું છે, તે આની અંદર નાખી દેવાનું. તો આપણે મિક્સ કરી લઈશું. તો જો આ ટાઈપનું થઈ ગયું છે. દૂધને આપણે એમનો ઉકળવા દેવાનું જ છે. કમસે કમ આઠ મિનિટ જેવી વાર લાગશે, આઠથી દસ મિનિટ થાય છે. તો જો આપણે સરસ દૂધને દૂધીનું ખમણ સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એની અંદર ખાંડ નાખી દઈશું. તો તમારા ઘરે જે રીતે મીઠું ખાતા હોય, ગળ્યું ખાતા હોય તે પ્રમાણે ખાંડ નાખવાની તમારે. તો મેં ખાંડ નાખી દીધી છે. સાથે સાથે એલસી નાખી દઈશ, એલસીનો પાવડર અને ડ્રાય ફ્રૂટ નાખી દઈશ. જો તમારે ડ્રાય ફ્રૂટને ઘીમાં સાતળવા હોય તો એવી રીતે નાખવાના, હું એમનેમ નાખી દઉં છું. તો આપણે હવે મિક્સ મસ્ત રીતે કરી નાખશું.
તો જો આવી રીતે હલાવતું રહેવાનું છે સતત, કારણ કે આપણે ખાંડ નાખી છે એટલે એ પ્રમાણે ખાંડનું પાણી સાઈડમાં આવશે. જો સરસ આપણે પાણી હવે આવવા લાગ્યું છે, કારણ કે ખાંડ ઓગળી જાય એટલે એ રીતની ચાહણી તૈયાર થઈ જશે. જો સરસ આપણે dudhi no halvo મસ્ત રીતે હજી બે મિનિટ જેવું હજી રહેવા દઈશું, બેથી ત્રણ મિનિટ જેવું, કારણ કે આપણો હજી ખાંડ જે ખાંડનું પાણી છે એ હજી છે એને ટોટલી ઓગળી જાય. આવી રીતે લચકા જેવો આપણો હલવો થઈ જાય ત્યારબાદ આપણે બંધ કરશું ગેસને. જો કમસે કમ બે મિનિટ જેવું થઈ ગયું છે અને આપણો હલવો જો એકદમ લચકા જેવો મસ્ત બનીને તૈયાર થઈ ગયો છે. જો આપણો હલવો મસ્ત તૈયાર થઈ ગયો છે. તમારે ચાખી જોવાનો, જો તમને એમ લાગે કે મોળો છે તો તમારે તમારા ટેસ્ટ પ્રમાણે ખાંડ વધારે ઓછી નાખવાની. તો ખાંડ નાખ્યા બાદ કમસે કમ પાંચ મિનિટ જેવું થયું હશે, પાંચથી સાત મિનિટ. તો મેં એક ડીશની અંદર ઘી ચોપડી દીધું છે અને આપણે એની અંદર આપણે હલવો બનાવેલો કાઢી નાખશું. તો આપણો સરસ મસ્ત dudhi no halvo બનીને તૈયાર છે. જો તમને મારો વીડિયો પસંદ આવે તો please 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 like, share અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન બટન દબાવી દેજો. અને તમે એકવાર આવી રીતે dudhi no halvo બનાવીને જરૂર ટ્રાય મારજો અને જો તમને પસંદ આવે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને મને કમેન્ટમાં જરૂર જણાવજો કે તમને આ dudhi no halvo કેવો લાગ્યો. Thank you for watching.